ભારત માતા કી.
ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે માતરમ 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 માતરમ.
દીવમાં ગુજરાતના ભૂતપૂર્વ મંત્રી અને સંઘ પ્રદેશના ભાજપના પ્રભારીની ઉપસ્થિતિમાં સદસ્ય અભિયાન કાર્યક્રમ યોજાયો, જેમાં દીપ પ્રાગટ્ય બાદ શાબ્દિક અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે દીવ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મોહનભાઈ લક્ષ્મણ, પ્રદેશ ભાજપ પ્રમુખ શ્રી દીપેશભાઈ, પ્રભારી શ્રી દુષ્યંત પટેલે પોતાની સ્પીચમાં સદસ્ય બનાવવું કેટલું જરૂરી અને અનિવાર્ય છે તે જણાવ્યું. ત્યારબાદ ભૂતપૂર્વ મંત્રી અને સદસ્ય અભિયાનના પ્રદેશના પ્રભારી ભૂપેન્દ્ર ચુડાસમા સાહેબે વિપક્ષના નેતા રાહુલ ગાંધીની ઝાટકણી કાઢી, રામ મંદિર, ત્રણસો સિત્તેર કલમ, ટ્રિપલ તલાક વગેરેની વાત કરી. વન નેશન વન ઇલેક્શન બાબતે કેબિનેટે મંજૂરી આપતા તેમને અભિનંદન પાઠવ્યા અને અંતમાં જણાવ્યું કે ભાજપ મજબૂત તો ભારત સુરક્ષિત અને સલામત રહેશે. મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી અને સદસ્ય બન્યા.
આપણા દાદરાનગર હવેલી દમણ દીવના પ્રદેશ પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી દીપેશભાઈ ટંડેલ, ઉપાધ્યક્ષ શ્રી મહેશભાઈ અગરિયા, ઉપાધ્યક્ષ શ્રી કિરીટભાઈ વાજા, દીવ સદસ્ય અભિયાનના સંયોજક શ્રી કિશોરભાઈ કાપડિયા. હું શ્રી રમણીભાઈ કાપડિયાને નમ્ર વિનંતી કરું છું. હું મંડળ પ્રમુખ શ્રી કિશોરભાઈ કાપડિયા અને જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી હું નિલેશભાઈ શાહને, હું પ્રિયંકભાઈને
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ. આજના આ સદસ્યતા અભિયાનની બેઠક આપણા દીવ જિલ્લાના દીવ સિટીના ગાંધીપરા મુકામે થવા જઈ રહી છે અને તે બેઠકના મુખ્ય અતિથિ એટલે કે જે સેન્ટરથી જેમની નિમણૂક કરવામાં આવી છે સદસ્યતા અભિયાન, એના પ્રભારી ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમા સાહેબજી, આપણા પ્રદેશના આદરણીય પ્રભારીજી દુષ્યંતભાઈ પટેલજી, પહેલા જનપ્રતિનિધિઓ અને મોરચાઓના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો.
ભારત માતા કી વંદે. દીવ ખાતે સદસ્યતા અભિયાન માટે આજે મળેલી બેઠકમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેઓની દિલ્હીથી નિમણૂક થઈ છે સદસ્યતા અભિયાન માટે એવા વરિષ્ઠ માર્ગદર્શક, પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, અગત્યના સૌ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો. ઘણા કાર્યકર્તાઓ ગઈકાલે સાંજની બેઠકમાં જ હતા, પણ ખાસ કરીને જ્યારે આજે ચૂંટાયેલા સભ્યો આવ્યા છે ત્યારે એક વર્ષ પણ હવે બાકી રહ્યું નથી. લગભગ બે હજાર પચીસ ઓક્ટોબરમાં લગભગ નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી જશે. સદસ્યતા અભિયાનની અંદર દરેક ચૂંટાયેલા સભ્યને અને કાર્યકર્તાઓને એક ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે આટલા ઓછામાં ઓછા જોઈએ. હું માનું છું આજની તારીખે, આજે સવારના જે ફોન આવ્યો છે, જેટલા ચૂંટાયેલા સભ્ય છે બધાએ લગભગ ઓછામાં ઓછા સો નો ટાર્ગેટ, સો સદસ્ય બનાવવાનો આજના દિવસે હું માનું છું ત્યાં સુધી રેકોર્ડ પ્રદેશમાંથી લેવાઈ ગયો છે.
આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો અને પત્રકાર મિત્રો, મિત્રો દુનિયાની એકમાત્ર પાર્ટી જે લોકશાહી ઢબે ચાલે છે, લોકશાહી ઢબે પદાધિકારીઓની નિમણૂકો કરે છે અને દુનિયાની સૌથી મોટી પાર્ટી છે. એ વખતે રામ મંદિર, એ વખતે ત્રણસો સિત્તેર, સમાન સિવિલ કોડ ઉપરાંત અનેક દેશ હિતની વાતો કરતા હતા.